Rajkot માં મિલકત વેરા મુદ્દે મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે. મોબાઈલ ટાવરના કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે. કેટલીક કંપનીઓને ત્રણ વર્ષ સુધી ટેક્સ ચૂકવ્યો નથી. ગયા વર્ષે ત્રણ લાખ છેતાલીસ હજાર મિલકત ધારકોએ ટેક્સ ભર્યો હતો, જ્યારે ચાલુ વર્ષે છ લાખ મિલકત ધારકોમાંથી ત્રણ લાખ સિત્તેર હજાર મિલકત ધારકોએ ટેક્સ ભર્યો છે. ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન મિલકત અને પાણી વેરા ભરવા માટે ત્રણ લાખથી વધુ મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી. આ સાથે અગિયાર હજાર બસો અઠ્ઠાણું મોટા બાકીદારોને રૂબરૂ નોટિસ ફટકારવામાં આવી. આ સમયગાળા દરમિયાન પાંચસો પાંચ મિલકતને સીલ કરવામાં આવી હતી.
Rajkot મહાનગરપાલિકામાં ચારસો ને દસ કરોડનો જે વેરો છે, એમાંથી અત્યારે મહાનગરપાલિકા ત્રણસો ને દસ કરોડના વેરાનું લક્ષ્યાંક સુધી પહોંચી ગઈ છે. પિસ્તાલીસ કરોડનો વેરો અત્યારે હાથવેતમાં જ છે. જે વેરો નહીં ભરે તે લોકોને જપ્તીની નોટિસ પણ આપવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. જે લોકો નોટિસોનો જવાબ નહીં આપે તો તેની મિલકતોને સીલ પણ કરવામાં.